દર્શક મિત્રો, જો તમે દાહોદ જિલ્લામાં અથવા મધ્યપ્રદેશ, રાજસ્થાનના સરહદી વિસ્તારોમાંથી દ્વિચક્રી વાહન મારફતે ઇન્દોર, અમદાવાદ નેશનલ હાઈવે અથવા અન્ય કોઈ પણ સ્ટેટ હાઈવે મારફતે મુસાફરી કરવાનું વિચારી રહ્યા હો તો આ વિડીયો તમે અંત સુધી જરૂર જોજો, જેમાં અમે તમને બતાવીશું કે તાજેતરમાં દાહોદ એસપી દ્વારા હાઈવે પર મુસાફરી કરતા વાહન ચાલકો માટે કેવા પ્રકારની ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે. જો આપ આ ગાઈડલાઇનનો ભંગ કરશો તો આપની ઉપર પોલીસ કાર્યવાહીનો સામનો કરવાનો વારો જરૂરથી આવી શકે છે. આપને જણાવી દઈએ કે દાહોદ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે તેમજ સ્ટેટ હાઈવે પર બનતા માર્ગ અકસ્માતના બનાવોને મહદઅંશે નાથવા તેમજ ડ્રંક એન્ડ ડ્રાઈવ તથા ગફલતભરી રીતે વાહન હંકારતા વાહન ચાલકો સામે હવે શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા એક એક્શન પ્લાન અમલમાં મૂકવામાં આવ્યો છે, જે અંતર્ગત હવેથી નેશનલ હાઈવે તેમજ સ્ટેટ હાઈવે પર મુસાફરી કરતા વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. દાહોદ જિલ્લા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલા એક સર્વે મુજબ નેશનલ હાઈવે તેમજ સ્ટેટ હાઈવે પર કુલ 29થી વધારે બ્લેક સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, જેમાં માર્ગ અકસ્માતના બનાવો જોવા મળ્યા છે. બીજી તરફ ઘણા ખરા કિસ્સાઓમાં કેટલાક વાહન ચાલકો ડ્રંક એન્ડ ડ્રાઈવ તો કેટલાક વાહન ચાલકો રોંગ સાઈડ અથવા પોતાનું વાહન ગફલત રીતે હંકારી લાવતા હોવાનું સામે આવ્યું છે, જેના પગલે અકસ્માતો સર્જાય છે એવું તારણ કાઢવામાં આવ્યું છે. તો કેટલાક બનાવોમાં વાહન ચાલકો દ્વારા બેફિકરાઈ ભર્યું વાહન હંકારતા હોવાનું પણ સંરક્ષણમાં સામે આવ્યું છે. આવા તમામ કિસ્સાઓમાં જે લોકો માર્ગ અકસ્માતનો ભોગ બન્યા છે તેઓના મોટા ભાગે માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેઓ કાળનો કોળિયો બન્યો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે આ તમામ સર્વેના અંતે હવે દાહોદ પોલીસ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાંથી પસાર થતા સ્ટેટ હાઈવે તેમજ નેશનલ હાઈવે પર પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવશે. જે બ્લેક સ્પોટ પોલીસ દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે તે સ્થળો પર પણ હવેથી પોલીસ તૈનાત રહેશે. ખાસ કરીને પીક અવર્સમાં પોલીસની મોજૂદગી અવશ્ય રહેશે. આ પહેલાં દાહોદ એસપી દ્વારા જાહેર કરાયેલા સૂચનાઓ અનુસાર હવેથી હાઈવેથી મુસાફરી કરનાર દ્વિચક્રી વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. જો તમે હાઈવે પરથી પસાર થતા વેળાએ હેલ્મેટ ના પહેર્યું હશે અથવા તમે રોંગ સાઈડ વાહન ચલાવતા નજરે પડશો અથવા તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ અથવા તમે પોતાનું વાહન ગફલત રીતે હંકારવા જઈ રહ્યા હો તો સાવધાન, હવેથી હાઈવે ઉપર ઉપસ્થિત દાહોદ પોલીસ તમારી કાર્યવાહી થશે. દાહોદ પોલીસની કાર્યવાહીથી તમે બચી નહીં શકો. જો તમે દાહોદવાસી હોય અથવા તમે રાજસ્થાન, મધ્યપ્રદેશના કોઈપણ વિસ્તારમાંથી નેશનલ હાઈવે અથવા સ્ટેટ હાઈવે ઉપરાંત દ્વિચક્રી વાહન લઈ મુસાફરી કરવા નીકળી રહ્યા છો તો ફરજિયાત હેલ્મેટ તેમજ પોલીસ દ્વારા બહાર પાડવામાં આવેલા ટ્રાફિક નિયમોનું પાલન કરશો, જેથી તમે પોલીસ કાર્યવાહીની સામનો કર્યા વગર સલામત રીતે મુસાફરી કરી શકો છો.
દાહોદ જિલ્લામાં 70 કિલોમીટરનો અમદાવાદ ઇન્દોર હાઈવે પણ આવેલો છે. આ ઉપરાંત રાજસ્થાનને જોડતો નેશનલ હાઈવે પણ આવેલો છે અને દાહોદ જિલ્લામાં અકસ્માતનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં વધારે જોવા મળે છે. એ અનુસંધાને મુખ્યત્વે બાઇક ચાલકો જે છે હેલ્મેટ નહીં પહેરવાના કારણે મૃત્યુનો આંકડો પણ ખાસો એવો મોટો છે, જેનું સંજ્ઞાન લઈ અને દાહોદ જિલ્લા પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હાઈવે ઉપર કોઈપણ ટુ વ્હીલર ચાલક જે છે હેલ્મેટ વગર ન નીકળે અને નીકળે તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશનો હેતુ એ છે કે યુવાનો અને નાગરિકોના વધારેમાં વધારે રોડ અકસ્માતમાં જીવ બચાવી શકે પોલીસ અને લોકો હેલ્મેટ પહેરતા થાય, જેથી હેડ ઇન્જરીના કારણે મરણ જવાનું જે પ્રમાણ છે એમાં મોટો ઘટાડો આવી શકે, એ હેતુથી એ ડ્રાઈવ શરૂ કરવામાં આવેલી છે. આ ઉપરાંત ધ્યાન પર એ પણ આવેલું છે કે લોકો વારંવાર રોંગ સાઈડનો ઉપયોગ કરી અને સરળતાથી જવાની કોશિશ કરતા હોય છે, જેના કારણે પણ ઘણીવાર અકસ્માતનો ભોગ બનતા હોય છે. તો રોંગ સાઈડ અને હેલ્મેટની એક વિશેષ ઝુંબેશ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી છે.
સર, શહેરમાં પણ ટ્રાફિક નિયમનને લઈને પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, શું કહેશો?
દાહોદ જિલ્લાનો એક એક્શન પ્લાન તૈયાર, દાહોદ શહેર માટે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવેલો છે, જેનો પ્રથમ ભાગની હાલમાં કામગીરી ચાલી રહી છે, જેમાં અમે મુખ્યત્વે ફોકસ કરશું રોંગ સાઈડ અને રોડ ઉપરના દબાણોની બાબતમાં. આ ઉપરાંત જે જે પોઈન્ટ છે ટ્રાફિકના એ પોઈન્ટમાં પણ વધારો કરવામાં આવશે અને ખાસ કરીને પીક અવરમાં 70થી 80% પોલીસ રોડ ઉપર રહી અને લોકોને ટ્રાફિક નિયમન એકદમ યોગ્ય રીતે થાય, લોકો સુવિધાજનક રીતે ટ્રાફિકમાં પસાર થઈ શકે એ માટે દાહોદ સિટી માટે એએસપીના લીડરશીપ હેઠળ એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવેલો છે.
હાલ વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને દાહોદ લાઈવના તમામ નોટિફિકેશન સમયસર મળતા રહે. ધન્યવાદ.